જય હિન્દ ખેડૂત મિત્રો, મેસી 241 ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર નવા, ટચિંગ કલર કરેલ, પાર્સિંગ પૂરું, એન્જિન 80%. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. અશોકસિંહને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2010, પાર્સિંગ પૂરું, વન ઓનર, કિંમત 2,45,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો અને તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.